ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, Dahod નગરપાલિકા અને પોલીસ વિભાગની સંયુક્ત કાર્યવાહીમાં ઇન્દોર અમદાવાદ હાઈવે પર આરટીઓ કચેરી સામેના વિસ્તારમાંથી બે ટ્રકમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરાયો છે. રાત્રિ દરમિયાન વિશેષ ડ્રાઈવમાં એકસો વીસ માઇક્રોનથી ઓછી પ્લાસ્ટિકની થેલીઓનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ જથ્થો હાલોલથી ઝારખંડ તરફ લઈ જવાતો હતો. અંદાજે પાંચ ટન જેટલો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. જપ્ત કરાયેલો માલ Dahod નગરપાલિકામાં મૂકવામાં આવ્યો છે. આ કાર્યવાહીને પર્યાવરણ સુરક્ષા માટે મહત્વની માનવામાં આવી છે. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો મોટી માત્રામાં જપ્ત કરવામાં આવ્યો છે.
એની અંદર એકસો વીસથી માઇક્રોનથી ઓછી વાળી પ્લાસ્ટિક બેગો અમે પકડી છે. એક આપ જોઈ શકો, એક ટ્રક છે અને આ બીજી ટ્રકમાં છે. હવે એ ચકાસણી કરી અને આ બાબત જે જીપીસીબીના નોર્મ્સ અને જીપીસી નોર્મ્સના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ માલ હાલોલથી આવ્યો છે અને એક અંકલેશ્વરથી છે અને આ બંદર છે ઝારખંડ ઝારખંડ અને છત્તીસગઢ જાય છે.